હલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. પી સિક્સના પાર્ટ થ્રીના આ વિડીયોમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ગયા બે એપિસોડમાં આપણે જોયું માપન, માપનના હેતુઓ અને સોપાનો વગેરે. હવે આપણે જોઈએ મૂલ્યાંકન. મૂલ્યાંકન અર્થ અને સંકલ્પના, એ બંને વિશે આ વિડીયોમાં આપણે વાત કરીશું. આ વિડીયોમાં આપણે શીખીશું મૂલ્યાંકન અર્થ અને મૂલ્યાંકનની સંકલ્પના, મૂલ્યાંકનની વ્યાખ્યા, મૂલ્યાંકન મનોવૈજ્ઞાનિકોની દ્રષ્ટિએ વ્યાખ્યા, મૂલ્યાંકનનો સાદો અર્થ અને સંકલ્પના વિસ્તારથી જોઈશું. તો ચાલો આપણે અભ્યાસ કરીએ મૂલ્યાંકન અર્થ અને સંકલ્પના. જોઈએ વિદ્યાર્થી મિત્રો, મૂલ્યાંકનનો અર્થ. સૌપ્રથમ વાત કરું તો શિક્ષણ જગતમાં વિદ્યાર્થીઓની શૈક્ષણિક સિદ્ધિ અને શિક્ષણ પદ્ધતિ, સામગ્રી, વિદ્યાર્થીના વર્તન વ્યવહાર, શિક્ષણના ઉદ્દેશ્યો વગેરે અનેક પ્રકારે મૂલ્યાંકન કરવાનું હોય છે, જેથી કરીને શિક્ષણમાં ગુણાત્મક સુધારણા લાવી શકાય. સમસ્ત શૈક્ષણિક કાર્યક્રમો અને યોજનાઓ વગેરેનું આ બધાની સાથે સંબંધ છે. માત્ર અધ્યાપક દ્વારા જ નહીં, વિદ્યાર્થીઓ પણ પોતાની ઉદ્દેશ્ય પૂર્તિ માટે મૂલ્યાંકન કરતા હોય છે. શિક્ષણના બધા જ પાસાને આવરી લેતું મૂલ્યાંકન એટલે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન. આ શિક્ષક શૈક્ષણિક પ્રક્રિયાનું અવિભાજ્ય અંગ છે, જેની અંદર અધ્યયન અધ્યાપનની પ્રક્રિયા, વિષય વસ્તુ, વિષય વસ્તુ અધ્યાપનના નિશ્ચિત હેતુઓ, અનુભવો આપવાની પ્રક્રિયા, અધ્યાપન અનુભવોના આધારે વિદ્યાર્થીમાં થતા વર્તન ફેરફારો, આ બધી બાબતોનું સંકલન પરસ્પર રીતે કરી અને મૂલ્યાંકન કરવામાં આવે છે. અધ્યાપન પ્રક્રિયાનું પ્રથમ સોપાન છે વિષય વસ્તુ આધારિત નિશ્ચિત હેતુઓ.
દ્વિતીય સોપાન છે અધ્યયન અનુભવો દ્વારા વિદ્યાર્થીઓમાં થતા વિકાસદર્શક વર્તન અને ફેરફારો. જ્યારે તૃતીય સોપાનમાં છે સમગ્ર શિક્ષણની પ્રક્રિયામાં મૂલ્યાંકનનું સ્થાન. શિક્ષણની પ્રક્રિયા છે, અધ્યયન અધ્યાપનની પ્રક્રિયા એ શરૂઆત થાય છે નિશ્ચિત અભ્યાસક્રમથી. ત્યારબાદ નિશ્ચિત અભ્યાસક્રમના આધારે પાઠ્યપુસ્તકની રચના થાય છે અને એના આધારે અધ્યાપન કાર્યક્રમનું આયોજન થાય છે. અધ્યાપન કાર્યક્રમના આયોજનમાં વિષય વસ્તુ, સામાન્ય હેતુઓ, અધ્યયન અનુભવો આપવાની પ્રક્રિયા વગેરેનો સમાવેશ થાય છે. વિષય વસ્તુની અંદર શૈક્ષણિક મુદ્દા, વિશિષ્ટ હેતુઓ, આયોજિત વર્તન પરિવર્તન, શૈક્ષણિક પદ્ધતિ અને પ્રયુક્તિની પસંદગી તેમજ દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો પણ ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ વર્ગીકરણની પ્રક્રિયામાં તેનું અમલીકરણ થાય છે અને એના આધારે વિદ્યાર્થીના વર્તનના ફેરફારો શોધી શકાય છે, નોંધી શકાય છે મૂલ્યાંકન દ્વારા. મૂલ્યાંકન છે એ ચાર પ્રકારે કરી શકાય છે. એક તો લેખિત, મૌખિક, ક્રિયાત્મક અને અવલોકન. લેખિત અને મૌખિક આપણને ખ્યાલ જ છે. ક્રિયાત્મક મૂલ્યાંકનની અંદર કોઈ કસોટીઓ વગેરેનો સમાવેશ થાય છે અને અવલોકન યાની કે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન. તો આ રીતે નિશ્ચિત હેતુઓની સિદ્ધિ માટે આપણે મૂલ્યાંકન કરવું જરૂરી છે. હવે મિત્રો, મનોવૈજ્ઞાનિકોના મતે આપણે મૂલ્યાંકનનો અર્થ જોઈએ. આ આપણે પશ્ચાત ભૂમિકા એટલે કે પ્રસ્તાવના જોઈ. હવે જોઈએ બે મનોવૈજ્ઞાનિકોના નામ અહીંયા મેં લખ્યા છે સ્ક્રીન ઉપર, વિટરોક અને વિલી. આ બેના મતે મૂલ્યાંકન એટલે શું તે જોઈએ. તો મૂલ્યાંકનનો ચોક્કસ અર્થ આપવો ખૂબ કઠિન છે એમ મનોવૈજ્ઞાનિકો પણ કહે છે. વિટરોક અને વિલીના મતે નિષ્ણાતો પણ મૂલ્યાંકન પ્રક્રિયા વિશે ભિન્ન ભિન્ન મત ધરાવે છે. કેટલાક લોકો મૂલ્યાંકન એટલે કસોટી કરવી એમ માને છે, તો કેટલાક ગ્રેડ આપવાની પ્રક્રિયાને પણ મૂલ્યાંકન કહે છે. અહીં કસોટી કરવી એ સંખ્યાત્મક ખ્યાલ છે, જે માપન પ્રક્રિયાનું દિશા સૂચન કરે છે, જ્યારે ગ્રેડ આપવો એ ગુણાત્મક ખ્યાલ છે, જે મૂલ્યાંકનની નજીક છે.
વ્યવહારિક રીતે આ માપન મૂલ્યાંકનની પ્રક્રિયાને, શૈક્ષણિક મૂલ્યાંકનની પ્રક્રિયાને આપણે ત્રણ વિભાગમાં વહેંચી શકીએ. એક તો પ્રથમ ભાગ, જેની અંદર શૈક્ષણિક હેતુઓ સ્પષ્ટ કરી અને એનું આયોજન કરવામાં આવે છે. સૌ પ્રથમ કોઈપણ કાર્ય કરવાનું હોય મિત્રો, તો એના હેતુઓ નિશ્ચિત કરવા જોઈએ અને પછી એ હેતુઓને સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે એવું પ્લાનિંગ કરવું જોઈએ કે જેથી કરીને કાર્ય સિદ્ધિ છે એ આપણને મળે. તો આ પ્રથમ ભાગ છે. બીજો ભાગ છે અમલીકરણ, અભ્યાસક્રમ અને અધ્યાપન પ્રવૃત્તિઓ. આની અંદર આપણે જે પ્લાનિંગ કર્યું છે, જે આયોજન કર્યું છે, એનો અમલ કરવામાં આવે છે. એના હેતુઓ પાર પાડવા માટે અભ્યાસક્રમના સંદર્ભમાં અધ્યાપન પ્રવૃત્તિઓ, પ્રયુક્તિઓ, દ્રશ્ય શ્રાવ્ય સાધનો વગેરે યોજવામાં આવે છે અથવા તો એનો ઉપયોગ કરી અને અધ્યાપન પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જ્યારે ત્રીજો ભાગ છે હેતુઓના સંદર્ભમાં મૂલ્યાંકન, યાની કે શૈક્ષણિક હેતુઓનું પરિપૂર્ણતાના સંદર્ભમાં મૂલ્યાંકન કરવું. એટલે વિદ્યાર્થીઓ માટે આપણે જે હેતુઓ રાખ્યા છે એ સંદર્ભમાં એ હેતુઓ કેટલા અંશે સિદ્ધ થયા છે તે જાણવા માટે મૂલ્યાંકન કરવું, એને કહેવાય હેતુઓના પરિપૂર્ણતાના સંદર્ભમાં. આમ શિક્ષણની પ્રક્રિયાની શરૂઆતમાં જ નક્કી કરેલા જે હેતુઓ હોય એ અનુસાર જો અધ્યાપન કાર્ય કરવામાં આવે તો આ હેતુઓ કેટલા અંશે સિદ્ધ થયા તે જાણી શકાય છે અને સભ અર્થસભર રીતે અને પદ્ધતિસર વર્ણન કરવામાં આવે તેને મૂલ્યાંકન કહેવાય છે. મિત્રો, ટૂંકમાં કહીએ તો અધ્યેતાએ શૈક્ષણિક ધ્યેયો કેટલા અંશે સિદ્ધ કર્યા છે તે જાણવાની પદ્ધતિસરની પ્રક્રિયા એટલે કે મૂલ્યાંકન. મિત્રો, હવે આપણે જોઈએ મૂલ્યાંકનની કેટલીક વ્યાખ્યા. મૂલ્યાંકનની વ્યાખ્યાઓમાં ગ્રાઉન્ડલેન્ડ કહે છે કે શિક્ષણના હેતુઓ કેટલે અંશે સિદ્ધ થયા તે જાણવાની પદ્ધતિસરની પ્રક્રિયા એટલે મૂલ્યાંકન. આપણે આગળ જોયું ને મિત્રો, હમણાં જ મેં આગળ આ જ વાત કરી, એ જ વાત છે એ ગ્રાઉન્ડલેન્ડની વ્યાખ્યામાં પણ રજૂ થાય છે કે આપણા હેતુઓ કેટલા અંશે સિદ્ધ થયા છે તે જાણવા માટે, તે ચકાસવા માટે પદ્ધતિસરની પ્રક્રિયા એટલે કે મૂલ્યાંકન. આ ગ્રાઉન્ડલેન્ડની વ્યાખ્યા મુજબ.
હવે રેમર્સની વ્યાખ્યા મુજબ જોઈએ તો રેમર્સ કહે છે કે શિક્ષક, વિદ્યાર્થી અને શિક્ષણની યોગ્યતા તપાસવાનું અને ચકાસવાનું કાર્ય કરતી પ્રક્રિયા એટલે મૂલ્યાંકન. રેમર્સ કહે છે કે શિક્ષક, વિદ્યાર્થી અને શિક્ષણની યોગ્યતા, આ બધાને તપાસવાનું અને ચકાસવાનું કાર્ય કરવા માટે જે પ્રક્રિયા કરવામાં આવે તેને મૂલ્યાંકન કહે છે, એમ આપણને રેજર્સની વ્યાખ્યા દ્વારા જાણવા મળે છે. હવે જોઈએ કોઠારી કમિશન શું કહે છે. કોઠારી કમિશન કહે છે કે મૂલ્યાંકન એ સતત ચાલતી પ્રક્રિયા છે, તે સમગ્ર શૈક્ષણિક તંત્રનો આંતરિક ભાગ છે અને આમ શૈક્ષણિક હેતુઓ સાથે પણ ઘનિષ્ઠ રીતે સંબંધિત છે, એટલે કે ઘનિષ્ઠ રીતે સંબંધ ધરાવે છે. એટલે કોઠારી કમિશનના મંતવ્ય મુજબ મૂલ્યાંકન એ એકવાર થઈ ગયું એટલે વાત પૂરી થઈ ગઈ એવું નથી, એ સતત ચાલતી પ્રક્રિયા છે અને સમગ્ર શિક્ષણ દરમિયાન શૈક્ષણિક તંત્રનો એ આંતરિક ભાગ છે અને એ શૈક્ષણિક હેતુઓ સાથે ઘનિષ્ઠ સંબંધ ધરાવે છે. આ વ્યાખ્યા છે કોઠારી કમિશનની. ત્યાર પછી આપણે જોઈએ એનસીઈઆરટીની વ્યાખ્યા મુજબ. તો એનસીઈઆરટીની વ્યાખ્યા મુજબ મૂલ્યાંકન એણે ચાર પાર્ટમાં વાત કરી છે. મૂલ્યાંકન એક એવી પ્રક્રિયા છે કે જે સતત ચાલતી રહે છે, નિરંતર ચાલતી રહે છે અને વ્યવસ્થિત રીતે ચાલતી રહે છે. એટલે મૂલ્યાંકન એ સતત, નિરંતર અને વ્યવસ્થિત ચાલતી પ્રક્રિયા છે. આ પ્રક્રિયા પૂર્વ નિર્ધારિત ઉદ્દેશ્યોની પ્રાપ્તિ કરાવે છે. આ પ્રક્રિયા દ્વારા આપણે જે ઉદ્દેશ્ય, હેતુઓ પૂર્વ નિર્ધારિત કરી રાખેલા હોય એની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ શિક્ષણ અનુભવોની અસરકારકતા તથા શિક્ષણના ઉદ્દેશ્યોની પ્રાપ્તિ સાથે સંબંધિત છે. શિક્ષણના અનુભવોની અસરકારકતા તપાસે છે અને શિક્ષણના ઉદ્દેશ્યોની પ્રાપ્તિ સાથે એનો સંબંધ છે. મૂલ્યાંકનની પ્રક્રિયામાં મિત્રો માપનનો પણ સમાવેશ થઈ જાય છે. હવે જોઈએ મૂલ્યાંકન એટલે શું? તો કે મૂલ્યાંકન એટલે વિદ્યાર્થીઓનું પરિણાત્મક માપન. આપણે જોયું ને, માપનનો સમાવેશ પણ મૂલ્યાંકનમાં થઈ જાય છે. એટલે વિદ્યાર્થીનું પરિમાણાત્મક માપન પ્લસ મૂલ્ય નિર્ધારણ. બીજું, મૂલ્યાંકન એટલે વિદ્યાર્થીનું ગુણાત્મક માપન પ્લસ મૂલ્ય નિર્ધારણ. પરિણામાત્મક માપન છે એ સંખ્યાત્મક છે અને બીજું છે એ ગુણાત્મક છે, બરાબર? તો આ રીતે મૂલ્યાંકન એટલે વિદ્યાર્થીનું પરિમાણાત્મક માપન અને વિદ્યાર્થીનું ગુણાત્મક માપન પ્લસ મૂલ્ય નિર્ધારણ બંને થાય છે. એટલે મૂલ્યાંકન છે એ બહુ વ્યાપક ખ્યાલ ધરાવે છે. બીજા અર્થમાં જોઈએ મિત્રો, તો મૂલ્યાંકન એટલે સંખ્યાત્મક વર્ણન. આપણે જે સંખ્યાત્મક વર્ણનમાં આપણે માર્ક્સ મેળવીએ છીએ ને, એ એટલે સંખ્યાત્મક વર્ણન અથવા ગુણાત્મક વર્ણન પ્લસ મૂલ્ય સૂચવતો કોઈ નિર્ણય, આને પણ મૂલ્યાંકન કહેવામાં આવે છે. એટલે આ રીતે વિદ્યાર્થી મિત્રો, મનોવૈજ્ઞાનિકોએ મૂલ્યાંકનને લગતી અલગ અલગ વ્યાખ્યા અને પોતાના મંતવ્યો આની અંદર રજૂ કર્યા છે. આ વિડીયોમાં આપણે મૂલ્યાંકનનો અર્થ અને સંકલ્પના ભણ્યા. સંકલ્પના આગળ સમજાવવામાં આવી છે, તેમ છતાં એના કેટલાક ચાર પાંચ મુદ્દાઓ આપણે સંકલ્પનાના રૂપમાં કહેવા હોય તો એમ કહી શકાય કે મૂલ્યાંકન એક એવી પ્રક્રિયા છે જે સતત ચાલે છે. બીજું, મૂલ્યાંકન અધ્યયન પ્રક્રિયાનું અવિભાજ્ય અંગ છે, જે પણ આપણે આગળ વ્યાખ્યામાં જોઈ ગયા, અને શિક્ષણના ઉદ્દેશો સાથે ગાઢ સંબંધ ધરાવે છે. મૂલ્યાંકન વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ સાથે સંબંધ ધરાવે છે, એટલે કે સતત ચાલતી પ્રક્રિયા છે ને બધા જ પાસાઓનું મૂલ્યાંકન થાય છે, એટલે કે સર્વાંગી વિકાસ સાથે સંબંધ છે. મૂલ્યાંકન વિદ્યાર્થીમાં થતા અપેક્ષિત વર્તનમાં અપેક્ષિત પરિવર્તનોને સ્પષ્ટ કરે છે ને મૂલ્યાંકન એ વિદ્યાર્થીની સિદ્ધિને સ્પષ્ટ કરે છે, સાથે સાથે તેને વિકાસ માટે માર્ગદર્શક પણ બને છે. કેવી રીતે? તો કે ભાઈ, કોઈ પણ પરીક્ષાનું મૂલ્યાંકન થાય અને તમને એનું પરિણામ મળે એટલે તમને ખ્યાલ આવે છે કે તમે કેટલી સિદ્ધિ પ્રાપ્ત કરી અને હવે પછી તમારે વિકાસ માટે આગળ શું કરવાનું છે, એનું માર્ગદર્શન પણ તમને એ દ્વારા જ મળે છે. એટલે મૂલ્યાંકન હેતુઓની સિદ્ધિઓની સીમાનું નિર્ધારણ કરનારી આ પ્રક્રિયા છે. તો વિદ્યાર્થી મિત્રો, મૂલ્યાંકન અંગેનો અર્થ અને સંકલ્પનાનો ખ્યાલ તમારો સ્પષ્ટ થઈ ગયો હશે એમ હું માનું છું. વધુ આવતા એપિસોડમાં મૂલ્યાંકન વિશે વાત કરીશ. એટલે અસ્તુ, ધન્યવાદ, thank you.